મિત્રો, આ છે વઢવાણમાં આવેલું પ્રાચીન ઐતિહાસિક સતી રાણકદેવી મંદિર. રાણકદેવી જૂનાગઢના બારમી સદીના શાસક એવા રાજા રાખેંગારના મહારાણી હતા. એક દંતકથા મુજબ રાણકદેવી ચુડાસમાની રાજધાની જૂનાગઢ નજીક મજેવડી ગામના પ્રજાપતિ કુંભારના દીકરી હતા. તેમની સુંદરતાની ખ્યાતિ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ સુધી પહોંચી. આથી તેમણે રાણકદેવી સાથે લગ્ન કરવાનો વિચાર કર્યો, પણ આ સમયે રાખેંગારે રાણકદેવી સાથે લગ્ન કરી લીધા, જેથી જયસિંહ ખૂબ ખુશ ગુસ્સે થયા. સમય જતાં જયસિંહે જૂનાગઢ મહેલ પર હુમલો કર્યો અને આ યુદ્ધમાં રાખેંગારને મારી ઉપરકોટ કિલ્લા પર કબજો મેળવ્યો. ત્યારબાદ રાણકદેવીને સાથે લઈને તેઓ પાટણ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં ભોગાવો નદીના કિનારે આવેલ ગામ વર્ધમાનપુરી, હાલમાં જે વઢવાણ તરીકે ઓળખાય છે, ત્યાં પડાવ કરી રાણકદેવીને પોતાની પટરાણી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો. પરંતુ પોતાના નિર્દોષ પુત્રો અને પતિના મૃત્યુથી વ્યથિત એવા રાણકદેવીએ વઢવાણ ભોગાવો નદીમાં પોતાના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કરી ત્યાં સતી થયા હતા. આવી દંતકથા છે મિત્રો. હાલમાં આ મંદિરમાં કોતરણી કામ અદ્ભુત આપ જોઈ શકો છો. અહીંયા બીજા અનેક પાળિયાઓ પણ છે જેઓએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું. આ શિવ મંદિર છે. અદ્ભુત શિવ મંદિરો અહીંયા આવેલા છે. એની કોતરણી પણ અદ્ભુત આપ જોઈ શકો છો. એક લાઇનમાં હારબંધ ઘણા બધા શિવ મંદિરો અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે.
રાણક દેવી રાખેંગારનો ખૂબ સરસ ઇતિહાસ.
ત્યાં બીજી પણ મૂર્તિઓ ઘણી બધી છે જે પણ આપ જોઈ શકો છો. અદ્ભુત શિવ મંદિર અહીંયા કોતરણી કામ કરીને કરેલા છે. લોકો આજે પણ ભાવથી હાડીમાનું જે મંદિર છે અંદર ત્યાં પૂજા અર્ચના કરવા માટે પધારે છે. આ પ્રાચીન વડલો છે, વર્ષો જૂનો વડ છે આ. અહીંયા વઢવાણથી જૂનાગઢ સુધીનું એક ભોંયરું આવેલું છે, એ પણ અહીંયા દર્શાવેલું છે, આપ જોઈ શકો છો.